નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ikhedut portal ઉપર જે નવા નિયમો લાગુ કરવામાં આવેલ છે અને જે ઓનલાઈન અરજી કરવાની રીત હતી એમાં પણ ફેરફાર કરવામાં આવેલ છે. ફેરફારમાં જે સહાયના ઘટકો છે તે કાર્યપદ્ધતિ એક પ્રમાણે khedut મિત્રોએ રાબેતા મુજબ જે અરજીઓ ચાલુ છે તે પ્રમાણે પહેલા અરજી કરી ત્યારબાદ પૂર્વ મંજૂરી મળે ત્યારે તેની ખરીદી કરવાની હોય છે. અને કાર્યપદ્ધતિ 2 જે છે તેમાં khedut મિત્રોએ ઓનલાઈન અરજી કર્યા પહેલા જે સહાયના ઘટકો છે તેની ખરીદી કરવાની રહેશે. તો મિત્રો, કાર્ય પદ્ધતિ એકમાં કયા એવા ઘટકો છે જેની માટે તમે રાબેતા મુજબ અરજી કરી શકશો અને કાર્ય પદ્ધતિ 2માં કયા ઘટકો એવા છે જે તમારે પહેલા ખરીદી કરીને ત્યારબાદ અરજી કરવાની રહેશે. અને હવેથી ikhedut પોર્ટલમાં ફેરફાર થયા બાદ તમારે જે ઓનલાઈન અરજી હોય છે તે કઈ રીતના કરવાની રહેશે તે તમામ માહિતી તમને આ વિડીયોના માધ્યમથી જાણવા મળશે. એટલે વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. અને વિડીયોમાં પહેલી વાર આવતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, સાથે વિડીયોને લાઇક અને શેર પણ કરતા રહેજો. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા 1/7/2024ના રોજ ખેતી નિયામક શ્રીની કચેરી ગાંધીનગર તરફથી એક ઠરાવ જાહેર કરવામાં આવેલ છે, જે વર્ષ 2024-25 માટે ikhedut portal પર અરજીઓ મેળવવા બાબતનો છે. જેમાં એવું જણાવવામાં આવે છે કે વર્ષ 2024-25 માટે ખેતીવાડી ખાતાની સહાય યોજનાઓના જે વિવિધ ઘટકો મુજબ ચાલુ બાબતની યોજનાઓ તેમજ નવી બાબતો માટે નવી અરજીઓ મેળવવા માટે કાર્ય પદ્ધતિ 1 અને કાર્ય પદ્ધતિ 2 તે પ્રમાણે ikhedut portal ખુલ્લું મૂકવામાં આવશે. તો મિત્રો, આપણે પહેલા વાત કરીશું કાર્ય પદ્ધતિ 1 વિશે, જેમાં સમાવેશ ઘટકો છે તે એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાણીના ટાંકા, પાક સંગ્રહ સ્ટ્રક્ચર જેને ગોડાઉન પણ કહેવામાં આવે છે, પાક મૂલ્ય વૃદ્ધિ, હાઈટેક હબ, ડ્રોનથી દવાનો છંટકાવ, તાડપત્રી, સોલાર પાવર યુનિટ કીટ, તારની વાડ, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત જેમાં દવા છાંટવાનો પંપ વગેરે સમાવેશ થઈ શકે છે. ત્યારબાદ શેરડી પાકના વાવેતર માટે સહાય, વોટર કેરિંગ પાઇપલાઇન જેમાં પીવીસી પાઇપ, ટ્યુબ પાઇપ જેને ધોરિયા પાઇપ કહેવામાં આવે છે અને ઉકળા પાઇપ વગેરે સમાવેશ થાય છે. અને ત્યારબાદ સ્માર્ટફોન. તો મિત્રો, આ જે ઘટકો છે તે કાર્ય પદ્ધતિ 1માં સમાવેશ થાય છે. તો મિત્રો, આ જે કાર્ય પદ્ધતિ 1 માટે જે ઓનલાઈન અરજી કરવાની રીત છે તે રાબેતા મુજબ જે પહેલા અરજી કરવામાં આવતી હતી તે જ પ્રમાણે અરજી કરવાની રહેશે. જેમ કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે નાણાકીય જોગવાઈ જાહેર કરવામાં આવે તેની મર્યાદામાં ઓનલાઈન અરજીઓ થઈ શકશે અને ત્યારબાદ તેની પૂર્વ મંજૂરી મળશે અને પૂર્વ મંજૂરી મળ્યા બાદ ખેડૂતોએ ખરીદી કરવાની રહેશે. તો મિત્રો, ikhedut portal છે એ કાર્ય પદ્ધતિ 1માં 7 દિવસ માટે ખુલ્લું મૂકવામાં આવશે અને જે નાણાકીય જોગવાઈ થઈ હોય તે ઉપરાંત પણ વધારાની અરજીઓ મેળવવામાં આવશે અને આવી જે વધારાની અરજીઓ હોય તે વેટિંગ યાદી તરીકે ગણાશે અને તે નાણાકીય જોગવાઈની મર્યાદામાં જ વેટિંગ યાદીમાં જરૂરિયાત મુજબની અરજીઓ મુખ્ય યાદીમાં લાવી શકાશે અને ત્યારબાદ તેની પૂર્વ મંજૂરી મળશે અને મંજૂરી આપ્યા સિવાયની જે વેટિંગની અરજીઓ હશે તે વર્ષના અંતે રદ કરી દેવામાં આવશે. તો મિત્રો, આ રીતે તમે કાર્ય પદ્ધતિ એકમાં ઓનલાઈન અરજી કરી શકો છો અને તે ઓનલાઈન અરજી કર્યા પછી તેની નકલ તમારી પાસે જ રાખવાની રહેશે અને જે નાણાકીય જોગવાઈ મુજબ પૂર્વ મંજૂરી મળે ત્યારબાદ તે અરજીની નકલ સાથે જરૂરી સાધનિક દસ્તાવેજ જોડી તમારા નજીકની સંબંધિત કચેરીએ મોકલાવાના રહેશે. તો મિત્રો, આ જે રીત હતી તે કાર્ય પદ્ધતિ એક માટેની રીત હતી. હવે આપણે જાણીશું કાર્ય પદ્ધતિ બે વિશે. તો પદ્ધતિ એકમાં આવરી લીધેલ સિવાયના તમામ ઘટકો, એટલે કે પદ્ધતિ એકમાં અગાઉ જે તમને જણાવ્યા તે તમામ ઘટકો સિવાયના જે બાકી રહેલા ઘટકો હોય છે તે બધા જ પદ્ધતિ બેમાં સમાવેશ થાય છે. અને જે કાર્ય પદ્ધતિ બેના જે ઘટકો છે તેમાં pump set, submersible pump, tractor, rotavator, cultivator, plough, land leveller એટલે કે સુપડી, ડીસેરો, રીઝર, સાપ કટર, થ્રેસર, રીપર એટલે કે ડાંગર કાપવાનું સાધન, રીપર કમ બાઇન્ડર ડાંગરને કાપી પૂળા બંધાય તેવું સાધન, laser land leveller, power weeder ગોળકામ તથા પાળા ચઢાવવાનું machine, power tiller, post hole digger ખાડા કરવાનું મશીન, બ્રશ કટર અને વિનોવિંગ ફેન જે ડાંગર ઉપણવાનો પંખો વગેરે ઘણા બધા એવા ઘટકોનો કાર્ય પદ્ધતિ બેમાં સમાવેશ કરવામાં આવે છે. તો આ તમામ ઘટકોમાં જે કાર્ય પદ્ધતિ બેની રીત છે તે અપનાવવાની રહેશે. તો પદ્ધતિ બેમાં સમાવિષ્ટ સાધનો માટે ખેડૂતોને સાધનની ખરીદી કરી ત્યારબાદ ikhedut portal પર અરજી કરવાની રહેશે. એટલે કે પહેલાં ખેડૂત મિત્રોને જે ઘટક માટે સહાય લેવાની હોય તેની ખરીદી કરવાની રહેશે, ત્યારબાદ તેની ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજીની ખરીદીની વિગતોની એન્ટ્રી કરવાની રહેશે અને તેમજ તેની જે ખરીદીનું બિલ હશે તે પણ ઓનલાઈન અરજી કરતા સમયે અપલોડ કરવાનું રહેશે. તો ખેડૂત મિત્રો, કાર્ય પદ્ધતિ બેનો હેતુ એવો થાય કે તમારે કોઈ પણ ઘટક માટે સહાય લેવી હોય તો તેની માટે તમારે આઈ ખેડૂત પોર્ટલમાં ઓનલાઈન અરજીઓ ચાલુ થાય તેની રાહ જોવાની નહીં રહે અને તમારી જરૂરિયાત પ્રમાણે કોઈ પણ ઘટક માટેનું જે પણ સાધન સામગ્રી હોય તે તમે ઓનલાઈન અરજીઓ ચાલુ થયા પહેલાં જ ખરીદી કરી શકો છો. અને જ્યારે ikhedut portal પર ઓનલાઈન અરજીઓ ચાલુ મૂકવામાં આવે ત્યારે તમે એના માટે ઓનલાઈન અરજી કરી તે સહાય મેળવી શકો છો. હવે આ જે ઘટકો છે તેમાં ગુજરાત સરકારની નાણાકીય જોગવાઈની મર્યાદામાં જ તેના આપેલા લક્ષ્યાંક પ્રમાણે જ અરજીઓ થઈ શકશે અને જે તે તાલુકાનો લક્ષ્યાંક પૂર્ણ થઈ જાય એટલે તે તાલુકો ત્યાં ઓટોમેટિક બતાવતો બંધ થઈ જશે અને જે તમારી ઓનલાઈન અરજી હોય તે છેલ્લા સ્ટેપ સુધી સંપૂર્ણપણે સબમિટ થઈ જાય છે. તો ખેડૂતે કરેલ અરજીની નકલ અને જરૂરી સાધનિક કાગળો સાથે સંબંધિત કચેરીના અધિકારીને અરજી કર્યાના 7 દિવસમાં તે તમામ ડોક્યુમેન્ટ અસલમાં મોકલી આપવાના રહેશે. ત્યારબાદ khedut તરફથી મળેલ જે અરજી હોય છે તેને ડાયરેક્ટ મંજૂરી આપવામાં આવશે. તો મિત્રો, આ હતા આઈ ખેડૂત પોર્ટલના નવા નિયમો, જેમાં કાર્ય પદ્ધતિ 1 અને કાર્ય પદ્ધતિ 2 આ રીતે બે અલગ વિભાગમાં ikhedut portal પર અરજીઓ ચાલુ મૂકવામાં આવી શકે છે. અને મિત્રો, વાત કરીએ અરજી કરવા માટેના જે આધાર પુરાવા હોય છે તે અને તે અરજી કરવા માટેનું સ્થળ. તો જે આધાર પુરાવા છે તેમાં કાર્ય પદ્ધતિ 1 પ્રમાણે 8 7 12 ઉતારાની નકલો, આધાર કાર્ડ, બેંક પાસબુક અને મોબાઈલ નંબર, એટલા ડોક્યુમેન્ટ તમારે કાર્ય પદ્ધતિ 1ના જે ઘટકો હોય છે તેની માટે ઓનલાઈન અરજી કરવા માટે જરૂરી હોય છે. અને કાર્ય પદ્ધતિ 2 માટે એક એક્સ્ટ્રા ડોક્યુમેન્ટ જરૂરી રહેશે, જેમાં તમે જે તે ઘટકની સહાય માટે સાધનની ખરીદી કરો છો તેનું ખરીદનું બિલ અને બાકીના જે ડોક્યુમેન્ટ તમને જણાવ્યા એ પ્રમાણે જરૂરી રહેશે. અને વાત કરીએ ઓનલાઈન અરજી કરવા માટેનું સ્થળ, તો જો તમે ગ્રામ્ય વિસ્તારમાંથી વસવાટ કરતા હોય તો ત્યાં ગ્રામ પંચાયત કચેરી, કોમ્પ્યુટર ઓપરેટર પાસે જઈ પણ કરાવી શકો છો. અને શહેરી વિસ્તારમાંથી વસવાટ કરતા હોય તો સાયબર કાફે કે પછી ઓનલાઈન ફોર્મ ભરવાનું કામ કરતા હોય ત્યાં જઈ પણ અરજી કરાવી શકો છો. અને મોબાઈલ તેમજ કોમ્પ્યુટરમાં તમને જાતે અરજી કરતા આવડતું હોય તો તમે ikhedut.gujarat.gov.in નામની જે વેબસાઇટ છે તેના ઉપર જઈ પણ ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, આ સિવાય અન્ય કોઈ પ્રશ્ન હોય તો વિડીયોની નીચે કમેન્ટમાં તમે જણાવી શકો છો. અને આવી જ નવી નવી યોજનાઓની માહિતી માટે અમારા સોશિયલ મીડિયા ગ્રુપ વોટ્સઅપ તેમજ ટેલિગ્રામમાં જોડાઈ શકો છો, જેની લિંક તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો, ફરી મળીશું એક નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.